હા હા હા, એટલે આ 12 મહિનાથી વેલો આવ્યો હો, પણ તો શેગ ભાડી નહીં. બોલો શેગ હવે આટલા ફૂલ બેઠા છે અને શીખે શું કરવાનું ભાઈ? વાયો કીધું ભાજી ઘેર વાવો તે વળી કોમ આવે, પણ શું કોમ આવે કયો? વેચાતી ભાજી લાઈ લાઈ થાચ્યા, વેચાતી ભાજી પણ તો શેગ ના બેઠી. શેગ કંટાળે શું કરો? ખાલી વેલા વેટાઈ વેટાઈને ચડ્યા છે ઉપર ઉપર. શું કરવાનું? પણ માથા પડી બિયારણ માથા પડી મારો છે ઠગી ગયો મને લાગે. હવે શું કરો? ભાજી તો જવું જ પડશે પાછું. હા હા, હવે જવું ગમો અને લઈ આવું ભાજી. તમે બીજું કરો, આ શેગવાનું વિચારી રહ્યા તો ભૂસે મરી જાઓ. જવા દે હવે ગમો. એટલે ફોન એવો પડી ગયો તો. ઓહો, લે નવો નંબર પાછો આવો કોણ જોવા દે અરે પાછો. હાલો, હા બોલો બોલો. અલા Athhibha પોતે જ બોલી ભાઈ, બોલો ને. ઓહો, ઓઠે વિદેશથી તમે આટલા હશો એમ? હા તે કોઈ વાંધો નહીં ભાઈ, અમારા દેશમાં તમે મહેમાનના તમે ભગવાનનું રૂપ માનીએ છીએ, તમને લેવા તમે આવી જાઓ. કઈ જગ્યાએ આવવાનું બોલો ખાલી. લે એક તો આ ચી ભાષા બોલે એ જ ખબર પડતી નહીં. ઓ અલ્યા ભાઈ, તો બીજા ફોન આલો ને સાઈડમાં, હું પૂછી લઉં એમને જડો ને. હા ભાઈ, એ કાંઈ શું કહેવા માગી તમે ખાલી બોલો ને. ઓહો હો, અલ્યા હું તો કઈનો અડધો કલાકથી મગજ ખાઈ યાર. પાછું મને કે હું તમારો ફેન છું. આ ફેન તો હું પેલી રીતે જ ખબર પડતી જાય. ફેન તો પંખા ઘરમાં લાવી જાય ઘણાય. બસ સ્ટેન્ડ લેવા બાકી છે એમ? હા તો મેલો હળો તો હાલ જ 5 જ મિનિટમાં બાઇક લઈને આ સીધો બસ સ્ટેન્ડ આવી જાઉં હો. એ હા, આવ્યો આવ્યો હાલ જ. એ બહાર રાખજો તમે ત્યાં ભોય તો કોટલા ઉપર. એ સારું સારું. ઓહો, એટલે આ પાછું ફોરેનથી મારા ફેન આવ્યા છે બોલો. એટલે મારું વિડીયો ઠીક અમેરિકામાં જોવાય છે લાગે. કોઈ વાંધો નહીં, જે હોય હેડો જવા દે ભાઈ, આપણે તો મહેમાન કેવો યાર. એટલે મહેમાન તો હાથ જ પડશે કે. એટલે છોકરો પાછો બાઈકે લઈ ગયો છે, જવા દે. આગળથી લઈ રહ્યું કના. ઓ પેલા Kanuji નું બાઈક લઈ જાઉં, બીજું શું કરું તાન? હાલ જ જવા દે ફટાફટ હેડો.
હા હા, બોલો. ઓહો હો હો, પોયલી પોયલા કરે હે, બોલો. હા હા, ઓ હા, પોયલી પોયલા. હા હા, ડોશીને કીધું તો કે ભર દેજે ભર દેજે, તો પટી જાય આટલું સોણ. અમુ છો વધારે છે, ચાર પાંચ પોયલા હી ખાલી. હા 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 ઠીબા આવો આવો.
અલ્યા Kanuji, અલ્યા તમે હું બહેરોનો કામ કર કે કરો છો આખો દાડી યાર.
અલ્યા બહેરોનો કામ કહેવાય, આપણા કામ કરવો પડે. આ પોયલા હમણાં ભેંસ હમણાં ખૂંદી ખૂંદી કોઈ કરે, હમણાં ખબર પડે છે તમને કોઈ?
તમે આ બાજુ આવો, એક મસ્ત કોમ છે યાર, આ બાજુ આવો તમે.
હા હા
હું કહું છું પાછું, અમેરિકાથી ફોન આવ્યો.
હા હા, તે ફોન તો આવી બધો, ફોન હોય તો ફોન ના આવે તો શું આવે તાણી?
એમ નહીં કહેતો યાર, તમે બીજી વાર થોડો હડે તો આઈને ખબર પડશે. તમે બાઇકની ચાવી આલજો, મારો બાઇક છોકરો લઈ ગયો યાર, મારે કોમ છે, હું જઈને આવતો ફટાફટ હાલે.
બાઈક ના મળે કેમ ખબર? જેમ કે બાઈક ના કાગળિયા નહીં ને.
ઓ
હું હમણાં મારા છોકરાને આલ્યું હતું ને, તેના એને એના ભાઈબંધને આલ્યું હતું ને, તે હમણાં પોલીસે પકડ્યું હતું, તે 5000 હું ભર્યા હતા તાણી છોડાને લાવ્યો હતો.
કશો વાંધો નહીં, મારી વાત વાપરો, મારે તો આગળ જવું નહીં, આપણે બસ સ્ટેન્ડ નહીં એ જવું છે એટલે જઈને પાછો.
પણ અમુક બાઈક કોઈ હું પણ બસ સ્ટેન્ડ જવાબદારી બરોબર છે.
બધી જવાબદારી મારી, બધી જવાબદારી મારી, બધી જવાબદારી મારી,
હા હા, મને ખબર છે જવાબદારી તો બરોબર છે. અમુક બાઈક છે મારા નોમે, અમુક તમે કોકના રસ્તામાં જતા કોકના ઉલાડી મેલો તો જો લાયસન્સ નહીં મારા ઘર, તો ડાયરેક્ટ બધી પોલીસ મારા ઘેર આવી જાય.
બધી જવાબદારી મારી. અલે આ બહેરો જેવા તોતા કરે છે યાર, હાલ કે ભાઈ હું કા લોહી પીવાય. હું કહું તમે તાર નો ટેન્શન નાખો, ખાલી ચેલા વાગે ટાઈમ જોઈ લો, 5-10 મિનિટ થાય, હાલ જ જઈને પાછો આવતો રહું બસ.
હા, ફોને મારા ઘરમાં પડ્યો. હું હાલ બહાર નીકળ્યો તાણી 3:30 વાગ્યા હતા.
હા તો ખાલી તો 3:30 વાગ્યા તો 3:30 ને કેડી પાછો આવી જવું. જો ચાવી લેતા ખાલી, નક્કી નક્કી નક્કી.
નક્કી
હાલ જો હાલ આવ્યો, કશું ના થાય.
ઠોકાવ ના જોવે યાર તો.
હવા ઓછી થઈ જાય તો હવા હું પુરાઈ દઈએ બસ જોડો.
હા તો બરોબર છે.
એટલે આ વના જેવું મુજી જોઈ ના જોયો ગમો, આમ પાછો આખા ગામમાં વાતો તો એવી કરશે કે Kanuji ઓમ ને Kanuji તેમ ને, પણ ખબર નહીં કે આખા ગામમાં Kanuji તો નહીં કેવું યાર, ખોટું બાઈક ના હાલો નકર તું તો હાવ ઘર ખોયો છે.
હા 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 ઠીક.
હા Kanuji
હા, હવે ચાવી તો હું નહીં, પેલા બાઈકમાં જ છે, આપડે કોઈ વાંધો નહીં, એથી લઈને નીકળી તો કે એમ તો ચાવી તો અંદર જ રાખું છે, એમ કે હું કદી.
બાઈક ક્યાં વાણે મગજ છે નું તાર પાછું, કોઈ વાંધો નહીં. તમે તાર પોયલા ખેંચો, હું હાલ જઈને હાલ જ આવું હો. જવા દે ભાઈ.
ઓહો હો હો, જો કે અમેરિકાથી એનો કોક આવે હ ને બાઈક મારું લઈ જાય. એટલે શરમ આવી જો, એનું બાઈક હ, એનો છોકરો ચોક લઈ ગયો છે ફરવા ને એને નહીં આલી. બોલો જાહેર અમુક કોઈ વાંધો નહીં. જો બાઈક ને તો કોઈ થયું તો દાઢિયાર તાળું આવી બનશે. હા હા, અલ્યા જલ્દી વળજો, લ્યા જલ્દી વળજો, જલ્દી આવજો પા. કીધું બાઈક લઈ જાઓ પણ જલ્દી વળજો, શું કીધું?
એ હા હા, આયો આયો, હાલ જ આયો હો.
હા જલ્દી જો. હા હા, કદી પેટ્રોલ નખાવાનું તો નોમ નહીં લેતો, રોજ આવીને બાઈક લઈ જા. ખાલી લાવજો કે મારા બસ સ્ટેન્ડ મહેમાન આયા. એટલે તારા તો મહેમાન આવી, રોજ રોજ મહેમાન જ આવી, તારા બીજું તો કોઈ આવતું નહીં. હું લઈ ગયો, કોઈ વાંધો નહીં. એક દાડો એને હું ઘાટ લઈને બદલો વાળ લઈએ. હું
अरे किधर है कि अभी तो कितना दूर है, मैं तो पानी पानी हो गई। अरे अठीबा, अरे रुको रुको, तुम अठीबा होती
હા, હું જઠીબા, તમે?
अमेरिका थी।
ઓહો, આવો આવો, આ બાજુ આવો, આ બાજુ આવો. અલ્યા ભાઈ, હું તમને લેવા જ આવતો તો યાર.
अच्छा अच्छा,
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો, હું બાઈક વાળી દઉં, બરાબર?
हाँ ठीक है।
હા, ચલો બેઠ જાઓ. હા, બેઠ ગઈ, જવા દઉં.
हाँ आने दो।
અલ્યા પણ અલ્યા મારા બેટા છોકરો છે, છોડી છે એ ખબર પડતી નહીં મને યાર. મને બેહવા કીધું, અરે આડો છે ને બેઠો, મને લાગે છોડી જ છે. આઘું બેહવા દે ભાઈ, જવા દે મને. અરે ક્યાં બોલતા મેં?
अरे अठीबा रागे रागे चलाओ ना, मुझे डर लगता है।
અરે લાગે તો અરે અરે તારી,
अठी तूने मेरे बाल खराब कर दी।
અલે ભાઈ ભાઈ, તાર પકડીને બેહવું પડે કે યાર. એટલે હવે તો ખબર જ પડતી નહીં યાર, ગુજરાતી તો બોલું એ તો બધું શીખા સમજાય શકશું.
आप हिंदी में बात करती
મારો જો હિન્દી તો લાબુ લે, हिंदी में बात करते हैं। लगी तो नहीं है?
नहीं लगी,
नहीं लगी तो पकड़ के बैठती तो नहीं गिरती।
और मैं पकड़ के ही बैठती,
हाँ तो गिर कैसे गई था तू?
वो तो तुमने गिरा दी।
कोई बात नहीं, लगी नहीं ना?
नहीं,
चलो बैठ जा, घर पे जाते। अब कसके पकड़ना, कसके।
धीरे धीरे चलानी।
बैरी होती ये भी। बैठी?
हाँ
हाँ तो इधर हाथ रखती, ठीक है, और जसके पकड़ती।
हाँ ठीक है।
हाँ तो अब नहीं गिरेगी तू, ठीक है। મારી બેટી છોડી નીકળી, મેં કીધું છોકરો છે, એટલે હું ભગવાનને લે ખાલ્યા છે, કોઈ વાંધો નહીં. અરે આ બાઈક ચાલુ થતું નહીં, મને ભાડીને તો બોલો. પકડના જસકે.
हाँ ठीक है।
અરે ઠેઠ શેડે મેં આખી ઊંધી પડ જાતી. આહા, ઉતરો, ઘર આવ્યું.
क्या?
અલ્યા આ તો મગજ ખાઈ જાય યાર, એની બધી વાત કરવી પડશે વાના પાછી. ઊભી રે તું એ હેડ. હા હા, આવો આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આવો, બેહો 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 બેહો. હડો, હું પોણી બોણી લાવો, બેહો.
Athhibha आप क्या बोल रहे हैं, मुझको समझ नहीं आती।
સમજ નહીં આવતી? હા, और हिंदी में થોડું કેવું પડશે.
आपको हिंदी आती?
हाँ हाँ, मेरे को हिंदी फाती थोड़ी थोड़ी.
अच्छा
आप बैठिए, ठीक है?
ठीक है।
बिहारी तो खरी नेट नेट. पानी पीते,
अच्छा।
पानी पीते, पानी पीते पाए तो आप बैठो, मैं पानी लेके आता, ठीक है?
अरे अठी अठी ये किधर लेके आती मुझको, एठी पाड़ती। अरे वीडियो में तो बहुत अच्छा अच्छा होता और ये किधर लेके जंगल में आ गया।
हाँ, ले लो पानी, पानी पियो. अरे कौन सी जफा मेरे घर आ गई है, लगता ही नहीं इधर मेरे क्या होगा इधर. એટલે ઓન તારી ઓન નામ તો પૂછી જ દે પાછું, અને હું નામથી બોલાવી? આપકા નામ ક્યા હોતી?
चुलबुली।
ओहो, चुलबुली. अरे है, हमको तो बुलबुला बना देते तुम. ठीक है, बैठो, अभी मैं आता.
ठीक है।
चुलबुली थोड़ी साइड में बैठी तो मैं इधर बैठता.
ठीक है।
हाँ, મારો શું આ ચુલબુલી મારો છે, મારા કરતે ફોન મોટો વાપરે લ્યા. मैं क्या बोलता चुलबुली?
हाँ।
आप चाय पीती?
चाय क्या होती?
चाय क्या होती? चाय होती, ठीक है, बताता हूँ चाय क्या होती. चाय होती, हमारे यहाँ भैंस होती, भैंस का दूध होता, दूध में से हम चाय बनाती और चाय ऐसे बना के चाय पीती. तो आप
ये भैंस क्या होती?
भैंस क्या होती? भैंस छोटा पाड़ा होता, पाड़ा में से बड़ी होती, कौन है, चार पग होते, एक पूंछ होती, दो कान होते और दो सींग होते और आ, आ बोलती, उसको हम भैंस बोलते.
हाँ। उसको अच्छा अच्छा उसको बफेला बोलते हैं।
बफेला बोलती.
अच्छा।
हाँ, वो तुम्हारी भाषा में बफेला बोलते हैं, उसको हम भैंस बोलते. वो घास खाती और गोबर काटती और उसको उकेड़ा बोलते.
हमारे ये है ना, ये उकेड़ा, उसका गोबर का उकेड़ा होता है, वो उकेड़ा वाली फिर हम ट्रैक्टर लाके उसमें डाल के खेत में रखते तो उसको खातर बोलती। और उस हाँ बहुत बहुत बड़ा वो भैंस में से है ना वो दूध होता, दूध में से दही होता, दही में से सास होती, सास हम खाते फिर बहुत मजा आती। आप खाओगे?
नहीं।
नहीं खाओगे? आप क्या खाती वहां पे?
बटर पाव।
ओ वाटर पाव, वो तो રોટલા બાજરીના તોડીએ તારા મેરે પડે, વટર પાવ કોઈ ના મળે ભાઈ। कोई बात नहीं। कितने दिन रहती इधर?
5।
મારું ઓછું પોત દાડા ચોરા કાઢવા લેવાના અંગાત, આ તો મગજ ખાઈ જાય। કોઈ વાંધો નહીં, પોત દાડા હી આપણા ગામમાં બધા ઘણા માણસો એક એક દાડો આલી આવ્યો રાખશી। आप हमारे गांव में घूमने आते
हाँ आती।
तो चलो हम आपको हमारा गांव दिखाते हैं, ठीक है?
ठीक है।
कुछ गड़बड़ नहीं करने का, ठीक है?
हाँ ठीक है।
क्योंकि हमारे गांव में ना सब माथा भारी लोग हैं।
ये माथा भारी क्या होते?
माथा भारी क्या होती, वो दिमाग होता ना वो कम होता, उसको समझ नहीं आता, वो माथा भारी होती। हाँ तो ज्यादा बोलने का नहीं, ठीक है?
अच्छा अच्छा ठीक है।
चलो घुमा तू, वरना तुम यहाँ से यहाँ वापस चली जाओगी। चलो ठीक है, दिखाता हूँ, चलो।
હા બોલો, અઠીબા કઈનું બાઈક લઈ ગયા હે પાગે હાલ 10 મિનિટમાં કે આવી જાઉં. આ અઢી ને ચલા તો ત્રણ ને ઉપર હેડી તો હજુ હાલવા નહીં યાર. મને જવા દે, ઈવન ઘેર જ જવા દે નકર. હા હા, ચાર બાર તો નાખી દીધી હે ગાયા બાયા, ભેંસો પૈ ગાડી બધું કમ્પ્લીટ જ છે. કઈ ના લઈ ગયા, કઈ ના બાઈક લઈ ગયા, ઈવન ઘેર જ જવા દે મને તો ડાયરેક્ટ જ.
मैं क्या बोलता हूँ चुलबुल, पूरा गांव दिखाता हूँ, ठीक है?
हाँ ठीक है।
और गांव वो क्या बोलते हैं, गांव का कुआं, पानी का टोका होता, टोका, टोका से पानी घर घर आता, वो टोका दिखाता हूँ, बड़ा वाला टोका है, बड़ा होता है टोका, टोके में आता है पानी।
हाँ वो बड़ा होता है वो।
और सब घर गांव में घर होते ना, घर घर पानी जाता, घर घर पानी, ठीक है?
हाँ
પણ કોઈ વાંધો નહીં। એટલે ઓમ મારા વિશે બધા દારૂડી દારૂડી કહેતા હતા, પણ હવે જુઓ કે દારૂડીને પહોંચ એટલા સુધી છે, અમેરિકા સુધી, વિદેશ સુધી પહોંચ છે। આહા ले चल बोल, चल हाथ पकड़, चल चलते हैं गांव में, ठीक है?
हाँ ठीक है।
चलो भाई फरवा हाड़ो।
ઓહો હો હો હો, દાઢિયાળ અલ્યા તારી. અને આ ઝુકીની ડોશીને તો ચેવું પહેરાયું એટલે મને જો કે આ પંજાબી ને ફોન, અલ્યા નાક કપાવશે, આખા ગોમનું નાક કપાવશે ને આમ તો ઇજ્જત તો રાખશે જ નહીં લગી રે. આ હા હા, જબરજસ્ત. અલ્યા મને શરમ આવી, મને બોલો એના ઘેરથી ને આવું બધું પહેરાય ને મને શરમ આવી ને ડોશીને મને મારા હંતાઈ જવું પડે. હમણાં મુઈ કણા કરજો તો હમણાં પંજાબીમાં મન કેવું લાગો, એટલે મુએ હંતાઈ ગયો. આમ આ વાત બધાને કહેવી પડશે, આગેવાનના આખા ગોમને કહી દઉં કે ના ના, આ અઠીબાઈમાં ડોશી તો બદલવાના હતી હતી લે. આ ડોશી જેવી બદલી કાઢી હે લેવાની. હા હા, આ મારા કોકના આખા ગોમમાં બધા કહી દેવું પડે, નકા આખા ગોમનું નાક વધારી દે. ઓહો, શરમ વગરના, શરમ વગરના. હા હા હા, જો કે લે હાથ પકડી પકડીને જા હે લે. એટલે આવી પંજાબી પંજાબી આવા નાટક તો કરાવી ના, ઘેરથી ને આવું બધું પહેરાયું હોય. જો કે પંજાબી ને આ બધું જો કે એટલે ચેવા નાટક કરાવી લે. હા હા હા, અને પાછું બાઈક તો મારું મેલી ગયો હલે. શેર પંચર પંચર પાડ્યું કોઈ શીખર. ઓહો, પાછલા તો હવાય નહીં લાગતી. આ હેડ તો છે ઓમ ગયો હો પાહો. બધા બધા કેવું પડશે ગોમમાં. જા દે મને જલ્દી. હા હા હા, શરમ વગર ના લગી રે, શરમ ના આવી અમને તો શરમે શરમ આવે. હા હા હા, કેવા જા દે, બધા કહી દઉં.
चलो चलो चलो, सब दिखा दो, ठीक है।
अठी भाई ये क्या होती?
ये क्या होती?
हाँ
ये हमारे खेत होती, खेत में ये ना ये एरंडे होती,
हाँ,
एरंडे होती।
एरंडी क्या होती?
एरंडे क्या होती? एरंडे वो होती जो बोलते ना, वो बात बात में हमारे यहाँ बोलते हैं कि एरिया की मिल में जाओ, एरिया के मिल में जाओ, वो मिल होती ना, ये एरंडे होती, उसको पीट के तेल निकालती,
अच्छा अच्छा, एरंडी है
एरंडे तेल, ठीक है। हाँ तो यही एरंडे तेल है।
यही।
हाँ यही एरंडा है ना, वो दिखाता हूँ, रुको। कोरोना वायरस होती,
हाँ,
उसका छोटा भाई ये एरंडा होता, ऐसा है।
अरे इससे दूर रखो,
अरे दूर क्यों रखे, ये तो एरंडे होते हमारे।
अरे मुझे कोरोना हो जाएगा।
અલ્યા તારું ભલું થાય, તારું આનાથી કોરોના ના થાય લ્યા. અલ્યા મૂર્ખા વનમો, એટલે આ મૂર્ખી છે યાર, મૂર્ખો તો હ પાછો. कोरोना नहीं होती, ये बीज होता, हमारे यहाँ की खेती होती, एरंडा होता, ठीक है।
हाँ हाँ,
ये छोटा होता, बड़ा होता, फिर ऐसी माले आती, माल में ऐसे एक दो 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 बड़े से एरंडे आते, उसको वाटते, थ्रेसर में डालते, फिर उसके दाने निकलते और हम गंज में भरा दे।
अच्छा अच्छा।
वो एरंडे होती। तू चलो मगज मत खाओ यार मेरी।
Vahtuji, ઓ Vahtuji.
હા, મારું VK kakoshiyaa. હા.